હવે બપોરની રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને જો દાળ, ભાત, શાક, રોટલી અને લાડવો. આપણે શંકર દાદાનો ભોળાનાથનો થાળ કર્યો હતો ને એનો લાડવા પડ્યા છે. અને મારું એવું છે, મારાથી છે ને ઓછી રસોઈ ન બને, વધારે જ બને. હવે એ સારી વાત છે કે ખરાબ વાત છે એ મને નથી ખબર. એ તો હું કર્યું જ દે તો આ બા એને હવા બાણ હરડે ખવડાવે છે, ન ખવડાવતા નહીં બા, નકરું પૂકો પૂકો શરૂ થાય એટલે આવી ને
એને કંઈક ધડાકો બોલાવ્યો છે? હે, શું કર્યું? હે, આ તો હજી કાલે જ લઈ આવ્યા. જો આ છે ને, હા હા હા, ઠીક, એમાંય કાઢ નાખી એમ.
આ ટાઈપનું તે કોલર હતી. અરે હા, એની કોલર હતી. જો,
હા ભાઈ, જેને છે ને ભાઈ એના કપડામાંથી કોલર કાઢવી હોય ને એ આમનો કોન્ટેક્ટ કરજો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાદરવો મહિનો શરૂ થઈ ગયો છે અને રામાપીર બાપાના નોરતા પણ ચાલુ થઈ ગયા છે. એ આજથી પહેલું નોરતું ચાલુ થઈ ગયું છે. અને બા તો અમારે રામાપીર બાપાને બહુ માને, બારે બાર મહિનાની બીજું રહેશે.
બહુ માને. આ બીજું રહેવાનું છે. રામાપીર બાપા ભલું કરે, હવનું સારું કરે.
બા આજે તે ભાખરીની વાટ જોઈને બેઠા છે. અને એવું થાય બે મા દીકરાને છે ને હારે ભાખરી ખાવી હોય એટલે રોહિતની રાહ જોઈને બેહેન. રોહિત શિવમાળા કરે છે, ઉઠી ગયા છે.
જય દ્વારકાધીશ, હર હર મહાદેવ હર.
કેમ છો બધા?
બસ એકદમ મજામાં, તમે બધા કેમ છો? ઈ કયો.
બધા મજામાં જ છે તમ તારે, હું કહું છું ને તમને.
હા એમ ને.
હા
ચાલો પેલા હું જઈને શિવમાળા કરી લઉં, પછી મળું તમને બધાને.
હા, એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હવે શું છે,
તમારો રથ તૈયાર થઈ ગયો છે ને?
રથ તૈયાર થઈ ગયો છો?
તમારા રથનો અવાજ સાંભળીને જ હું આવી.
હા, રથ તૈયાર થઈ ગયો છે અને હવે હું જાઉં છું મારા કામ પર. કામ કરી લઉં પછી લંચ ટાઈમમાં મળીએ.
હા, ટમેટા લાવવા,
તો એ મારે લઈને આવવાના છે હજી.
ટમેટા ને દહીં લેતા આવજો, આવો ત્યારે જમવા આવો તે.
હા, એ તો શરૂ જ હોય, કંઈક નું કંઈક તો રહેવાનું જ છે.
હા, તો એ તો કરવું જ પડે ને, ઘર સંસાર માંડ્યો હોય તો.
કઈ નહીં, ચાલો બપોર આવજે લેતો હો.
હા, એ હા. બા શું કહે છે કપડાં, અને મારે પોતાનું કામ ચાલુ છે. અને અમારે છે ને આ બાજુ ડેન્ગ્યુના બહુ જ મચ્છર થયા છે ડેન્ગ્યુના, એટલે ડેન્ગ્યુના તાવ બહુ આવે છે. એટલે હમણાં છે ને આરોગ્ય ખાતાવાળા બહુ જ આવે છે. કાબા બે ત્રણ અત્યારમાં ત્રણ જણા આવી ગયા એમ.
હા હા, લખી જાય બિચારા, નામ લે નામ.
હા, એટલે આવા આપણે પાણીના કુંડા ને એવું બધું ભરેલું હોય ને આવું, એ બધું ખાલી કરાવે. અમે તો કેટલા ટાઈમથી ખાલી કરી દીધું છે, વરસાદ થયો ને બહુ ત્યારથી જ તે, કેમ કે અત્યારે બધે પાણી ભરેલું એટલે ચકલાની બધા પી લેવાના હોય ત્યાંથી, એટલે અમે તો ત્યારથી જ તે એ ખાલી કરી નાખ્યા છે. અને તમારા ઘરમાં પણ એવા ભરેલા હોય, ચોખ્ખા પાણીમાં ડેન્ગ્યુ ના થાય એટલે મચ્છર, એટલે તમારા ઘરે પણ ભરેલા હોય ને તો ખાલી કરી નાખજો, કેમ કે ડેન્ગ્યુના બહુ જ મચ્છર અત્યારે ઉત્પન્ન થયા છે. બપોરની રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે અને જો દાળ, ભાત, શાક, રોટલી અને લાડવો.
આપણે શંકર દાદાનો ભોળાનાથનો થાળ કર્યો હતો ને, એનો લાડવા પડ્યા છે. ને મારું એવું છે, મારાથી છે ને ઓછી રસોઈ ન બને, વધારે જ બને. હવે એ સારી વાત છે કે ખરાબ વાત છે એ મને નથી ખબર, પણ મારથી વધારે જ રસોઈ બને. ને મેં બે દાળ ભાતના ભર્યા છે, એક વિહાન માટે, એક કાના માટે. એ કાનાની આરે જમીને આવે ને તઈ જ એને શાંતિ થાય. એટલે મમ્મી મારી માટે આ મોકલજો, આ મોકલજો, વિહાનની બધી ફરમાઈશ હોય. તો ચાલો હવે ટિફિન ભરી દઈએ અને પછી જમવા બેસીએ.
ચલો, લંચ ટાઈમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ ભાઈ જમવા માટે. અને જમવામાં શું છે આજમાં મેનુમાં?
દાળ ભાત શાક રોટલી.
એટલે ફૂલ ભાણું છે.
અને ડબલ મરી પાપડ.
તો અનલિમિટેડમાં છે કે?
અનલિમિટેડ હો.
અનલિમિટેડ થાળી છે ભાઈ આજે આપણે માટે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
કૈલાસબેનની ત્યાં અનલિમિટેડ જ હોય.
હે,
કૈલાસબેનની ત્યાં અનલિમિટેડ જ હોય, લિમિટેડમાં કાંઈ હોય જ નહીં.
લિમિટેડમાં હોય જ નહીં એમ ને?
હા, એનાથી ઓછું બને જ નહીં કોઈ દિવસ.
ભાઈ, તો તમે લોકો પણ જ્યારે અમારા ઘરે આવશો ને ભાઈ, તો જમવામાં તમને અનલિમિટેડ થાળી મળશે અને ફૂલ થાળી જશે, આ યાદ રાખજો.
હા,
આપણે જો બધું અહીંયા ગોઠવાઈ ગયું છે અને હવે આપણે આપણી થાળીમાં બધું લઈ લઈએ. દાળ ભાત હોય એટલે ભાઈ છે ને આપણે દહીં આપણે જોવે કેમ ખાસ કરીને.
હવે છે ને બાથી ને બાનું મારે કે મારાથી નીચે નથી બેહાતું, એમ તો ન કહેવાય, બાથી નીચે નથી બેહાતું એટલે ડાઇનિંગ ટેબલ લઈ દો.
બરાબર. જો ભાઈ, ફરમાઈશ તો કોઈ દિવસ ખૂટવાની જ નથી.
એક પછી એક
હા
એ તો કહું,
આવ્યા કરે.
હા,
હું નથી બેસી શકતી નીચે, ઈ નથી કહેવાનું મારે બા નથી.
એવું છે ને?
બહાર છે એટલે એમ જ હોય ને, ન હોય તો વળી કેવું પડે.
હા, કઈ નહીં, થઈ જશે ભાઈ પછી, બરાબર ને? હવે ચલો બધા જમવા આવી જાઓ, જમી લઈએ આપણે બધા સાથે મળીને ને પછી મળીએ પાછા. આપણે આવી ગયા છે ઘરે, વાગી ગયા છે 5:30 અને આમનું તો હજી હાલત જો. એ ભાઈ,
મને છોડતો જ નથી.
ઓ હીરો, એ ભાઈ, એ ભાઈ, જો જો જો.
ઉઠો જ છે હજી, ઉઠો જ છે. મમ્મી તું બેસ બેસ.
હે,
હવે એનું હોમવર્ક એ બાકી છે ને, જો આમ પકડી બેસવાનું, બસ હાથ અહીંયા નહીં રાખવાનો, જો એમ ખેંચી લે અહીંયા.
હા હા, એ ભાઈ, હોમવર્ક બાકી હશે ને જે એને?
તો બધું બાકી છે હજી, ચા દૂધ ને બધું.
હે હે ને, તારે કાર્તિક હોમવર્ક આપ્યું છે કઈ કે?
તો મારે ચા પીવી છે. હું તો જો નાસ્તો કરું છું. હોમવર્ક તો યુનિટ ટેસ્ટ છે કાલે, એટલે એટલું લર્ન કરવાનું છે.
બરાબર, અચ્છા. ચલો, બા શું કરે છે?
બા ચા બનાવે.
બા ચા બનાવે. જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ. હાલો ચા પાણી પીવા, બધા નાસ્તો કરવા.
હા, જો બા ચા બનાવે છે ભાઈ, કેમ કે વિહાન એના મમ્મીને છોડતો નથી એટલે.
હા, પછી મારે તો બનાવવી જ પડે.
હા,
ટાણું વયો જાય પછી મજા ન આવે.
ટાઈમ થઈ ગયો છે ને આમે ચાનો તે તેને હવે ચા નાસ્તો બધા કરી લઈએ હમણાં સાથે મળીને.
હા.
અને વિહાનને હજી મૂડમાં આવતા ભાઈ વાર લાગશે, કેમ કે પાછા ઢળી ગયા જો, પાછા ઢળી ગયા જો ભાઈ. એ ભાઈ, એ ભાઈ,
એ પાછી એની કેવી ટેવ છે ખબર, આમ પકડી રાખવાનો.
હા, એમનું છોડવાનું નહીં કેમ?
હા, હાથી આપણા દુખવા માંડે. બપોરે સુવે ને તોય આવી રીતે સુવે, એક સાઈડ ને એક સાઈડ. નાનું બાવ થોડું છે, ઠંડુ બાવ છે તો એ બહુ બોલે.
હેલો હેલો, નાનું નાનું બાવ. એને કંઈક ધડાકો બોલાવ્યો છે?
એ તો હું કર્યું તે તો આ બા એને હવા બાણ હરડે ખવડાવે છે, ન ખવડાવતા નહીં બા, નકરું શરૂ થાય છે આજે.
હે, શું કર્યું? હે, પરફ્યુમ પરફ્યુમ લાવું, પરફ્યુમ હે, પરફ્યુમ મારું હે, સ્પ્રે મારું થોડોક.
તો ઈ તો બસ નિરાંતે પડ્યો હોય આમ બીજાને.
એ તો ભાઈ જે છે ને ભાઈ, એ ઓલું કહેવાય ને, હું કહેવાય, કઈક કહેવાય ને, ગોબર ગેસ એમ. ગોબર ગેસ જે છોડતા હોય ને એને કઈ અસર ન થાય એમ. એને તો એ સારી સ્મેલ જ લાગે એમ. અને હવે ઊભા થાવ બે, ઊભા થાવ જો.
સારી સારી.
અરે જે છોડે ને એને સારી લાગે, સહન તો બાજુવાળાને કરવું પડે,
ઘરમાં વિહાન ઊભો થાય.
જેની સાથે હોય ને એને સહન કરવાનું હોય, બાકી એની માટે તો એ પરફ્યુમ જેવું જ કામ કરતું હોય, કેમ કે પોતાનું પ્રોડક્શન હોય ને એમ.
મને છે ને મારો હવે તું ખાતો નહીં, હવા બાણ હરડે.
હા ચલો હવે, ચલો નાસ્તો કરવા ચલો. તો બેસી ગયા છીએ ચા નાસ્તો કરવા.
બા, હાલો નાસ્તો કરો.
બાએ ચા પી લીધી, હવે બાને અત્યારે પાછો કઈ નાસ્તાની બહુ કઈ જરૂર પડે નહીં.
ચા પીધી તમે?
હા એમણે ચા પીધી. આપણે જો પૂરી ને ખારી ને ટોસ પટ્ટી ને એવું છે ને, અહીંયા જો વેફર ને એવું બધું તો છે, પણ એ કંઈ ખાવું નથી અત્યારે તો, બસ આટલું ખાઈ લઈએ તોય ઘણું. કેમ વિહાન, મૂડ આવી ગયું ને બરાબર? હે હવે ગોબર ગેસ જશે? હે બૂમ થશે? બૂમ નહીં થાય ને હવે?
બાકી પેટમાં નો દુખે બીજાનું. એ કે ઈ તો થાય તો સારું એમ કે પેટમાં નો દુખે બીજાનું સમજવાનું.
બીજાને શું કેવું એમ. પૂરીનું કામ મસ્ત છે એમ, મજા આવી છે એમ.
મજા આવે એવી છે.
અને હા, અને પેલું આપણે કહેવાય ને હળદરવાળી એમ, અને આ ખારી પણ હળદરવાળી જ છે ને.
હા, એકદમ ફરસી છે, બહુ મસ્ત. હા, હળદર. હમ.
હે બંને મસ્ત છે એમ.
હવે વરસાદ આવશે પાછો, માખી આવવા માંડી એવું લાગે છે.
હા વરસાદની તો આગાહી છે અને વરસાદ,
અને ગરમી કેટલી હજી, ભાદરવો મહિનો બેઠો ત્યાં કેટલો તડકો ને ગરમી.
હા અને વરસાદ ઓલરેડી છે જ, તે ચાલુ જ છે વરસાદ. અત્યારે સાઉથ ગુજરાતમાં આપણે જોઈએ ને તો અત્યારે ત્યાં તો બધે અત્યારે આજની તારીખમાં ભરપૂર વરસાદ છે.
ભરૂચમાં ને બહુ જ.
હા નવસારીમાં આપણા એક સબસ્ક્રાઈબર એ બાજુ પણ છે.
હા,
ભાઈ તમારે ત્યાં કેવો વરસાદ છે, આ વ્લોગ તમે જોયો હોય તો જરૂરથી કહેજો. કંઈ ચિંતા જેવું વાતાવરણ છે કે નહીં એ પણ કહેજો ખાસ કરીને, કેમ કે ઘણા ઘરોમાં પાણી પણ ભરાઈ ગયા છે એવી પરિસ્થિતિ પણ છે, એટલે ખાસ કરીને સંભાળીને બધા રહેજો.
મૂડમાં નથી અત્યારે, નહીતર તો બોલવાનું ચાલુ કરે તો બંધ ન થાય.
બોલતો છે અને એવું પેલું આવે ને કંઈક એવું ગીત આવે ને, બોલતો નથી વિહાન મારો રીસાણો છે, એવું કંઈક આવે છે ને,
ઈસાણો સે વિહાન મારો બોલતો નથી, બોલવાની કેમ ભૂરા બાધા લીધી, જાનુને બોનવીટા પીવડાવો, જાનુ મૂડમાં નથી.
બોલતો નથી બોલવાની ચમ તમે બાધા લીધી, ચલો મૂડમાં નથી, વિહાનને ટોસ પટ્ટી ખવડાવો, વિહાન મૂડમાં નથી.
એમાં જાનુડી છે, જાનુડી.
હે હે જાનુ છો તું? હે મમ્મીની જાનુડી છો?
તો વિહુડી વિહુડી.
તો શું વેવડી છે?
અત્યારે બોલશે નહીં,
હા અત્યારે નહીં બોલે, મૂડ આવશે ને પછી કોઈનો વારો નહીં આવવા દે.
બંધ નહીં થાય પછી.
શું કારીગરી શરૂ કરી છે હવે?
શું મણિબેન ના છોકરા શું નિરીક્ષણ કરવા આવી ગયા જો.
હું આ પૂછું છું, આ કારીગરી શું શરૂ કરી છે હે?
મણિબેન ના છોકરા આજ ઘરે છે ને એટલે મારા કામમાં છે ને બધે દખલગીરી કર્યા રાખશે હો, અત્યારે આવી ગયા ને એટલે.
હા, દખલ કરી એટલે હું એ જ જોઉં છું કે એમની ગામમાંથી ગમે એ લઈ આવે ને, ગમે એમ. આ તો કંઈક ઝુડિયોમાંથી લઈ આવ્યા હતા ને, હવે એમાંય કારીગરી શરૂ કરી દીધી છે.
એમાં એવું હતું, આ કોલર હતી તો મેં કાઢી નાખી અને અહીંયા છે ને રબર હતું તો મને આ ગમતું નહોતું.
હા, બરાબર,
અહીંથી રબર ખોલીને રબર કાઢી નાખ્યું અને અહીંથી આમ ઘેરદાર ચીપટી ચીપટી હતું એ બધું કાઢીને સ્ટ્રેટ આમ કરી નાખ્યું.
સરસ. આ તમે પહેર્યું છે એને શું કહેવાય અત્યારે પહેર્યું છે એને?
અહીંયા રબર હતું એ એટલે કોટ સેટ.
ઠીક, મેં કીધું પેન્ટ શર્ટ કેવા થશે.
એ આ કાલે કાલે કોટ સેટ લઈ આવી ને.
હા, આ હમણાં લઈ આવ્યા, એનું કલ્યાણ કરવાનું છે? હે, આ તો હજી કાલે જ લઈ આવ્યા.
હા, એ કોટ સેટ લઈ આવી ને
જો આ છે ને.
આ ટાઈપનું તે કોલર હતી.
હા હા હા, ઠીક, એમાંય કાઢ નાખી એમ.
અરે હા, એની કોલર હતી જો.
હા ભાઈ, જેને છે ને ભાઈ એના કપડામાંથી કોલર કાઢવી હોય ને એ આમનો કોન્ટેક્ટ કરજો. આ કાંઈ રહેવા જ નથી દેતા એમની. આ કપડાં આપણે લઈ આવીએ ને, આ જો આ લઈ આવીએ ને એટલે એને આ મશીન છે ને, કારીગર તો છે જ, તરત કાતર હાથમાં લઈને.
પણ મને છે ને જો આજે આ પહેર્યું છે ને, બે ત્રણ વાર આ પહેર્યું મેં કોટ સેટ, બરાબર, પણ આમાં આ કોલર છે ને એ મને નથી ફાવતી.
હા, કોલર સેટ નથી થતી,
અહીંયાથી મને આમ વાયગા રાખે છે એવું થાય. અને આજ ગરમી કેટલી છે એટલે મેં કીધું કે હજી આ પહેરવાની શરૂઆત કરું ને પેલા એ સરખું કરી નાખું.
સેટ નથી થતી એમ. તારે છે ને ઓલા નરેશ કનોડિયા જેવા કપડાં પહેરાય, કોલર વગરના.
કેમ
એ ક્યાં કોલર વાળા પહેરતા, ઓલા કડિયું ને એવા પહેરે ને આમ.
નરેશ કનોડિયાને યાદ કર્યો, એના ગુજરાતી પિક્ચર મેં બહુ જોયા છે હો.
ગુજરાતી પિક્ચરમાં મજા આવે. ઉપેન્દ્ર ત્રિવેદી, નરેશ કનોડિયા ને
હા, ઉપેન્દ્ર ત્રિવેદીના તો બધા આમ બધા સરસ હોય એના.
હા સ્નેહ, પેલી હિરોઈન પેલી સ્નેહ લતા. પછી આપણા ગામડાના માણસો એને શું કે ખબર છે, સ્નેહ લતા એ કે આવી એમ.
હમ.
અને પાછું કમાલની વાત તો એ છે ને કે ઈ હિરોઈન જેણે ગુજરાતી પિક્ચર જોયા હશે ને મિત્રો, એને ખબર હશે, સ્નેહ લતાને ઓળખતા જ હશે. કેમ કે ગુજરાતી પિક્ચરની આખી હિસ્ટ્રી આપણે લઈ લઈએ ને તો સૌથી સક્સેસફુલ હિરોઈન જો હોય ને તો સ્નેહ લતા છે. હવે આ ચકડો આવ્યો છે ને એટલે અવાજ આવશે, એક મિનિટ ચાલુ જ રાખજો. હવે હું થોડોક નજીક આવી ગયો. એટલે સૌથી વધારે સક્સેસફુલ સફળ હિરોઈન હોય ને તો સ્નેહલતા.
હા,
હવે સ્નેહલતાના પિક્ચર જોઈને તો સારું આપણને આમ કન્ફ્યુઝન થઈ જાય. એના પિક્ચરમાં એને કે patli Parmar, હવે એ કઈ સાઈડથી પાતળી લાગતી હોય ને એ અમને આજ સુધી સમજાણું નથી. એટલે હું આને patli Parmar જ કહું ઘણી વાર, કેમ કે એમાં પિક્ચરના નામ હોય patli Parmar, બરાબર. અને હા,
ઢોલા મારું ને પાતળી પરમાર ને ઘણા એવા પિક્ચર હતા, બહુ મજા આવે.
ગુજરાતી પણ મજા આવતી, જોવાની મજા આવતી. એમાં ખાસ ઉપેન્દ્ર ત્રિવેદીના પિક્ચર બહુ મજા આવતી, કેમ કે એ છે ને બધા આમ ઇતિહાસ ઉપર વધારે હતા એ પિક્ચર.
હા, બહુ સરસ. હા, વધારે હોય. હા,
એટલે અમે ગુજરાતી પિક્ચર ઘણા જોયા છે અમે, અને ખાસ કરીને ઉપેન્દ્ર ત્રિવેદીના. એમ નરેશ કનોડિયાના હોય ને એ પણ આમ રમૂજી હોય થોડાક એમ, બરાબર. અને પછી પેલા એક કલાકાર, આપણા કોમેડી કલાકાર, એમાં શું નામ એમનું?
રમેશ,
રમેશ મહેતા. ઓહો હો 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 હો, કયા ગામના ગોરી એમ, બરાબર ને?
એની તો વાત, એનો Famous dialogue.
હા, એ કે તો એ કે કેટલા વર્ષના ગોરી એમ, એ કે 16 વર્ષના, એ કે તો નાના નાના ગોરી.
તો
એટલે એવી મજા આવતી એમ ગુજરાતી પિક્ચરમાં એમ.
હા, બહુ મજા આવતી હો.
અને અત્યારે હું છે હવે છે ને ભાઈ, આ મોબાઈલનો યુગ આવી ગયો છે ને, એટલે નવા હિન્દી મૂવી હોય ને તો 2 દિવસ કા 5 દિવસમાં તો નેટફ્લિક્સ છે, એમેઝોન પ્રાઇમ છે, આવી જ જાય છે એમ.
આવી જાય એમાં.
એટલે થિયેટરમાં જવાનો હવે બહુ ઓછો ક્રેઝ રહ્યો છે. તો અમુક અમુક વાર આપણે જઈએ, એક સારા મૂવી આવ્યા હોય ને, હમણાં સ્ત્રી 2 જોવા આપણે ગયા હતા ને, પછી અમે એકવાર ગયા હતા, મારા મેરેજ થયા ને, મેરેજ હજી નહોતો છે કે આપણે મેરેજ પહેલા આપણે પહેલું મૂવી જોવા ગયા હતા કયું?
હા હા હા, જોઈએ એવા સ્ત્રી. હા, થ્રી ઇડિયટ,
ના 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 ના, એ તો મેરેજ પછી ગયા ને, એ તો મરજ, હા, રબને બનાદી જોડી જોવા ગયા હતા.
રબને બના દી જોડી.
જો ભાઈ, એ અમારી છે ને એંગેજમેન્ટ થઈ ને પછી અમે ગયા હતા પહેલું જ મૂવી.
પેલું પેલું ઈ જોયું, પછી થ્રી ઇડિયટ જોયું.
હા, પછી થ્રી ઇડિયટ્સ જોયું, બરાબર. એટલે એ રીતે હા, મૂવી જોવા તો બહુ ઓછા અમે, એમને બહુ ઇન્ટરેસ્ટ નહીં, મને બહુ ઇન્ટરેસ્ટ નહીં, એટલે મૂવી જોવા તો આમ પણ ઓછા ગયા.
બહુ ઓછા ગયા હતા ત્યારે.
આમ જઈએ, બહાર જઈએ, ફરવા જઈએ ને એવી રીતે જઈએ.
મને તો ફરવાનો ને ખરીદી કરવાનો ને બહુ.
હા, ખરીદીનો તો શોખ હોય જ તે પહેલેથી જ એમને. ને ત્યારે છે ને મારી એંગેજમેન્ટ થઈ ને અમે મૂવી જોવા ગયા ને રિટર્ન આવ્યા ને પછી એમને છે ને મને કપડાની જોડ લઈ દીધી હતી. હવે ક્યાં?
ત્યારે તમારો બર્થડે હતો ને,
હા, મારો બર્થડે હતો અને તમે મને ત્યારે મને
તમે કીધું મારે કાંઈ નથી લેવું, તારા પૈસા તારી પાસે રાખ, હા છે તારે કામ આવશે.
હા,
કીધું નહીં, તમારો બર્થડે છે ને તમારે લઈ દેવા છે. પછી એ કપડાં તમે બહુ જ પહેર્યા હતા ને બહુ મસ્ત મેં કપડાં લઈ દીધા હતા, મને યાદ છે હજી.
એમ. ઓહો હો, એમાં એ કપડામાં તમારો પ્રેમ છુપાયેલો હતો ને એટલે.
હા, તો પછી વંદના ભાભી કહેતા ને કે તે મારા જેઠાણી છે વંદનાબેન, ઈ એમ કહેતા હતા ઈ કે તે કપડાં લઈ દીધા છે ને ઈ તે એક દિવસ ને એક દિવસ રોજ એટલે રોજ ઈ પહેરા જ રાખે છે એમ, નહીતર ઈ એક વખત પહેરા હોય પછી ઈ કેટલા દિવસે એનો વારો આવે, પણ આ કપડાં તો ઈ કે કાઢતા જ નથી.
<laughs> જોયું ને ભાઈ, મારા કિસ્સા તમે સાંભળ્યા ને, આમાં પાછી એમ કે તમે સારા નથી, બોલો હવે શું કરવું બોલો.
આજે કૈલાસબેન સુરત છે ને એની કોમેન્ટ આવી કે તમારા બે છોકરા કાર્તિક વિહાન એટલે કાર્તિક ગણેશ એમ બે સરસ એમ મસ્ત છે એમ.
હા હા હા, કાર્તિક ને ગણેશ. હા
એટલે મેં કીધું કે કૈલાસપતિના છોકરા એમ,
હા, કૈલાસ અને કૈલાસપતિ એમ.
કૈલાસપતિના છોકરા છે મેં કીધું એમ. તો પછી થોડીક વાર પછી પાછી એની કોમેન્ટ આવી એમ, મેં ઈ કે અમારા રોહિતભાઈ ઈ કે શંકર ભગવાન જેવા ભોળા છે.
એટલે ભોળો જ છું હું ભાઈ, ખોટી વાત છે યાર, એટલું તો આમનું ધ્યાન રાખું છું.
એટલે મેં કીધું ભોળા છે એ વાત સાચી છે, ક્યારેક ભોળા રે શંકર દાદા જેવા, અને પણ જયારે ગુસ્સો આવે તો તાંડવ કરવા માંડે,
એક મિનિટ કૈલાસબેન, કૈલાસબેન તમારી વાત 100% સાચી છે, હું ભોળો જ છું. અને ભાઈ જો ભાઈ, શંકર ભગવાન, પણ શંકર ભગવાનને તે ગુસ્સો તો આવે કે ન આવે?
તાંડવ કરવા માંડે ને તો કોઈના નહીં એમ. તો મને એને પાછી હું કોમેન્ટ કરી કે તમે સ્તુતિ ગાતા હશો ઈ કે
સાચી, 100% સાચી વાત છે, 100% સાચી વાત છે. શંકર ભગવાનને ગુસ્સો તો આવે જ તે, પણ એ ગુસ્સો અપાવો નહીં ને તમે તો ત્રીજું નેત્ર ન ખુલે, પણ ત્રીજું નેત્ર તમારે ખોલાવવું જોઈએ તાંડવ કરાવવું જ હોય તો શું કરવું?
એ હા, કાલે અમારે મારા જેઠાણીનો ફોન આવ્યો ને તો ઈ એમ કહેતા હતા, એ કંઈક વાતમાંથી વાત નીકળે એટલે અમે અમારો ઝઘડો જ ન થયો, પણ પેલા ક્યારેક થયો હોય તો કંઈક વાતચીત થઈ હોય એમ. એટલે ઈ કે ગુસ્સો જ્યારે મારે દેર ગુસ્સો કરે ને ત્યારે તારે બંધ થઈ જવાનું. એટલે મેં કીધું દર વખતે એને જ ગુસ્સો આવે, મને ગુસ્સો જ નહીં આવતો, દર વખતે મારે જ બંધ થવાનું, એને બંધ જ નહીં થવાનું.
મારા
એ કે પણ તું એક વાર તો
પણ એક વાર તો બંધ થા, એક વાર, એક વાર તો એવું મારું માનો તમે કે એક
કાંઈ નહીં, બધી વાર મારે જ બંધ થવાનું હોય, તમારે બંધ ન થવાનું હોય.
એમને મેં એને છે ને જ્યારે પણ અમારે કંઈક એવું કંઈક આમ કહેવાય ને આપણે ભાઈ શું છે દાંપત્ય જીવનમાં ચડભડ તો શરૂ જ હોય, બરાબર? અને પ્રેમ હોય ત્યાં જ ગુસ્સો હોય, એ તો તમને બધા તમે જાણો જ છો, જેણે મેરેજ કર્યા એ બધાને ખબર છે. અને જે આપણા સબસ્ક્રાઈબરમાં પોપટલાલ જેવા હોય ભાઈઓ, બરાબર?
એને ન ખબર હોય.
હા, એ કે જેમને એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે ભાઈ આપણે જ્યારે અમારે કંઈ પણ એવું ચડબડ થયું ને એટલે હું એને કહી દઉં ભાઈ હવે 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 બંધ થઈ જાઓ, હવે શાંત થઈ જાઓ, હવે બંધ થઈ જાઓ.
પણ જ્યાં સુધી હું સાચું કહી ન દઉં ત્યાં મને નિરાત જ ન થાય.
પણ એમની એક વાર ખાલી એમ કહી દે કે તું બંધ થઈ ગઈ હોય, ન થાવ.
હું સાચું કહું ત્યાં સુધી બંધ ન થાવ, અને બંધ ન થાવ ને હું સાચી હોય ત્યારે તમે ખોટા હોય તોય તમારું સાચું, અને સાચા હોય તોય દર વખતે હું થોડી કઈ બંધ થાવ.
હવે મિત્રો તમને બધાને ખબર જ છે બરાબર કે ભગવાને નથી પોગતા તો આપણો શું છે? ભોળાનાથ એમના, ભોળાનાથ એટલે કઈ એમને થોડા સમાધિમાં બેસી જાય છે.
તમે બધા તો
એ વર્ષો ની વર્ષે, વર્ષોના વર્ષો સમાધિમાં બેસે છે ને તપસ્યામાં બેસી જાય છે, એટલા માટે જ
ભોળાનાથ સમાધિમાં બેહી જાય અને અમાર રોહિત છે ને દાદર ચડીને ઉપર રૂમમાં જઈને બેહી જાય.
હું રૂમમાં શાંતિથી બેસી જાઉં,
અહીંયાથી ની ભાગે ખચકાવે તરત જ તે.
આનો એન્ડ નહીં આવે એમ.
હા,
ચલો હવે આ મજાક મસ્તી તો શરૂ જ રહેશે. હવે તમારું કામ કરો.
મારે જો આ ગળું બનાવવાનું છે, બની ગયું છે અને આ તો કમ્પ્લીટ થઈ ગયું છે.
હા હા, સરસ,
એટલે મારે બધું મારું રિપેરિંગ, મારે હું લઈ આવી હોય ને સારી બ્રાન્ડેડ વસ્તુ તો પણ મારે રિપેર તો એને થોડીક કરવી જ પડે.
ખૂબ સરસ. અને ભાઈ જો બસ આ સાથે જ હવે આજનો વ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે. અને આશા રાખીએ છીએ કે ભાઈ જો આવી અમારી મજાક મસ્તી તમને ગમતી હશે. અને અમે રિયલ લાઈફમાં આવા જ છીએ, આ કોઈ કેરેક્ટર નથી ભજવતા અત્યારે, અમે રિયલ લાઈફમાં જ આવા છીએ.
હા,
જે અમને ઓળખે છે એ ખબર, એ જાણતા જ હશે.
એને ખબર જ છે. હા,
કમાલ છે ભાઈ. જો
બહારથી સાંભળી ગયો, ઈ બહારથી આવ્યો.
અને હવે આજનો વ્લોગ આપણે પૂરો કરીએ છીએ. નવા બ્લોગમાં જલ્દી મળશું. આશા રાખીએ છીએ કે તમને બધાને અમારા બ્લોગ ગમતા હશે. તો આવી રીતે જે સપોર્ટ કરો છો એવી રીતે આગળ પણ કરતા રહેજો અને કોમેન્ટ જરૂરથી કરજો. નવા બ્લોગમાં જલ્દી મળશું. હવે અમારી વાણીને અમે વિરામ આપીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.